બનાસકાંઠા જિલ્લાનો દાંતીવાડા ડેમ ખેડૂતો માટે જીવાદોરી સમાન ગણાતો હોય છે. શિયાળાની ઋતુમાં રાયડો, ઘઉં, જીરું, રાજગરો જેવા પાકોને પૂરતું પાણી મળી રહેશે તેવું જોવા મળી રહ્યું છે. દાંતીવાડા ડેમ સત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા ભરાયો હોવાથી ખેડૂતો માટે ખુશીના સમાચાર ગણી શકાય. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમમાં પાણીની આવક માત્ર એક હજાર આઠસો આઠ ક્યુસેક ચાલુ. તારીખ બાર નવ બે હજાર પચીસ શુક્રવારના બપોરે બાર ત્રીસ વાગ્યાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો કે ઘટાડો જોવા મળ્યો નથી. પાણી ચાલુ હતું તે એક હજાર આઠસો આઠ ક્યુસેક પાણી ચાલુ છે. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો નવ્વાણું પોઈન્ટ અઠ્યાવીસ ફૂટ હતી, તે વધીને પાંચસો નવ્વાણું પોઈન્ટ સાહીઠ ફૂટે પહોંચી હોવાના મહત્વના સમાચાર. પાણીનો જથ્થો છ્યાસી પોઈન્ટ એકવીસ ટકા હતો, તે વધીને સત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા થયો હોવાના મહત્વના સમાચાર. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. દાંતીવાડા ડેમમાં પાણીની જાવક નીલ જોવા મળી રહી છે. આ હતા દાંતીવાડા ડેમના બપોરે બાર ત્રીસ વાગ્યાના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના અપડેટ જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.
તમે જે વ્યક્તિને કોલ કર્યો.